સાઠ હજાર પિતૃઓને મુક્ત કરનારી માં ગંગા અંતે ભગીરથ દાદાના ચરણોની પાસે આવીને કહે કે દીકરા, હજુ તારે કંઈ જોતું હોય તો માગી લે, તારા તપથી હું પ્રસન્ન છું. અને ત્યારે ભગીરથ દાદા મનમાં વિચાર કરે કે મારા સાઠ હજાર પિતૃઓ તો સદગતિ થઈ ગયા છે, પણ આ પૃથ્વીમાં એવા કરોડો જીવ છે કે જેના પિતૃઓ હજુ પણ ભટકતા હશે. કરોડો જીવ એવા પણ હશે કે જે હજી આગળ ભટકવાના છે. ત્યારે ભગીરથ કહે કે માં, જેમ મારા પિતૃઓને તમે સદગતિ આપી, એમ તમારા જળની અંદર કોઈના પણ ફૂલ આવે, કોઈના અસ્થિ આવે તો એને તમે મુક્તિ આપો ને, એવું તમે મને વરદાન આપો. એટલે તો કહેવાય કે કણ કટકો ને હાડકો ગંગા તીર જાય, કણ કટકો ને હાડકું ગંગા તીર જાય, એ કુળમાં કોઈ દી ભૂતરે ન સર્જે ભગીરથ. આ વચન લખાયેલું છે પ્રભુ. ભગીરથે આ વચન માગેલું ગંગા પાસે કે માં ગંગા, તારા પ્રવાહમાં અહીંયા કોઈ પણ આવે, કુળમાં કોઈ દી ભૂતરે ન સર્જે, મતલબ કે કોઈ પ્રેતાત્માઓમાં કોઈ ભટકવું ન જોઈએ. અને માં ગંગા એને વચન આપે. એવી પવિત્ર ગંગા વહેતી વહેતી કાશી નગરીમાં ચીરતી આજે સિત્તેર ટકા ભારતની અંદર ગંગાજી વહે છે. અને ગંગાજીનો શ્લોક બતાવ્યો, ગંગા દ્વારે કુશાવર્તે બિલ્વકે નીલ પર્વતે સ્નાતવા કનખલે તીર્થે અને પુનર્જન્મ ન વિદ્યતે. કહે કે ભગીરથ, મારી અંદર જે સ્નાન કરશે એનો પાછો પુનર્જન્મ નહીં થાય, પુનર્જન્મ ન વિદ્યતે. ગંગામાં સ્નાન કરવાનું મહત્વ છે. દાદા ભગીરથ ત્યાં ગંગાની પૂજા કરે છે, પોતાના પિતૃઓના પિંડના દાન કરે છે, શ્રાદ્ધ કરે છે. અને ભગીરથ દાદા નામ જ એનું ભગીરથ છે. આજે કોઈ પણ દુનિયામાં કોઈ મોટું કાર્ય કરે જે કોઈ ન કરી શકે તો માણસો શું બોલે કે ભાઈ એને તો ભગીરથ કામ કર્યું. કોઈ પણ અશક્ય કામને જો શક્ય બનાવો તો એમ કહેવામાં આવે કે એને તો ભગીરથ કામ કર્યું, કેમ કે ગંગાને ઉતારનાર તો એ દાદા ભગીરથ છે. એટલે કહેવાય કે સગર કુળની અંદર સૂર્યવંશની